હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. મોડામાં નાખ્યું છે દાંતણ. સવાર મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જય શ્રી રામ, જય માતાજી. અને આ જુઓ, આ કેવો વ્યૂ છે અને આ મોવડા જુઓ. હે મૂળા પરથી મોવડા પડે છે. પેલો મોવડો, આ મોવડા અને એક આ બાજુ છે અને પેલી હેલ્પ માર ખાળી છે, દાંતણ કરાય. તો સમલી દાંતણ કરાય, બ્રશ કરે છે. આપણે ચેક કરીએ. સવાર સવારમાં રિપોર્ટર બનીએ. તો તમારા તો ધોળા છે કે કાળા છે? તમારા લીમડાના દાંતુરમાં નમક છે કે નહીં? સમલી, શું કરાય સમલી? હા હા હા, નાનચક બ્રશ લઈને છોકરી બ્રશ કરે છે. હે ભગવાન ઘણો રણી. તો દોસ્તો, મસ્ત મજાના મવડા પડી ગયા છે અને મસ્ત મજાની સવાર પણ થઈ ગઈ છે. તો આ બધા રૂપિયા જ પડી રહેલા છે દોસ્તો, તમને બતાવું. હોતી હે. જો દોસ્તો, કેટલા મવડા પડ્યા છે અને આ મવડા વીણીને સૂકવી દેવાના, સૂકવીને પછી વેચી દેવાના. કદાચ મણનો કેટલા 800 કે 700 રૂપિયા ભાવ છે. આખે ગરી રહ્યા છે, જુઓ, ખતરનાક મવડા પડી ગયા છે. અને ઉપરનો નજારો પણ જોઈ લો તમે. આ મવડા મવડા પડે, કેવા મસ્ત મજાના મવડા પડી રહ્યા છે. તો તમે લાઈક, શેર, subscribe કરી દો દોસ્તો. અને બીજા તો પડે જ છે ઉપરથી. બે ત્રણ તમારા માથામાં પડી જાવ હવાર હવાર. બે ત્રણ ટોપલા ભરાશે, વધારે નહીં. તો તમે જોતા રહો. અને મસ્ત મજાની સવાર પણ થઈ ગઈ છે. વ્યૂ કેટલો મસ્ત આવે છે, જોરદાર.
આ છે સુખેલા મવડા. તો દોસ્તો, મહેશભાઈ અમારે નાસ્તો લઈને આવી ગયો છે. શું લાયા છો નાસ્તામાં? સમોસા?
વડા, વડા.
વડા મળ્યા? સમોસા. આ છે મસ્ત મજાના વડા.